સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર છપ્પન પરનો પ્રસંગ છે, યમુનાષ્ટકના પાઠનું ફળ. પછી એક દિને અમે પ્રસાદ લઈને બપોરના સમયે ઓસરીમાં ઢોલીએ બેઠા. ઉષ્ણકાળનો તાપ ઘણો. હું વીંઝણો લઈને બેઠો ને હાથે હલાવતો હતો અને પાંચાભાઈની ભણી પણ ઢોળતો હતો. આ બધું ડોસાભાઈ બોલી રહ્યા છે. હા, પાંચાભાઈ આજે ઘણું જ ખુશાલ હતા અને મને કહ્યું કે ડોસા, તારો ને ધનબાઈનો ભાવ તો કહ્યો ન જાય તેવો છે, તમને સેવાનો ભર ઘણો છે. ત્યારે મેં કહ્યું કે પાંચાભાઈ, સેવાનો ભર તો તમથી ઉપજે છે, અમે તો જીવબુદ્ધિએ કરીને સાવ અજાણ છીએ, તમ જેવા ભગવદીની સુદ્રષ્ટિનું કારણ છે. પાંચાભાઈ જવાબ આપે છે કે ડોસા, પુષ્ટિ ભગવદીઓની સુદ્રષ્ટિનું કારણ તો ખરું, પણ તેની કૃપા પ્રાપ્ત કરવી દોયલી છે. જ્યાં સુધી જીવમાં વૈષ્ણવ ભાવ આવે નહીં ત્યાં લગણ પુષ્ટિભાવ જાણ્યામાં ન આવે. પુષ્ટિ ભગવદીનું સમાધાન તે સાચું સુખ, તેની સેવા તે જ સાચી સંપત્તિ. તેમાં જ્યારે આનંદ આવે ત્યારે પુષ્ટિજનની કૃપા થાય, તે જ સર્વસારનો સાર પ્રાપ્ત કરે. જેમ દૂધમાંથી તુપની પ્રાપ્તિ થાય તેમ તે ભગવદીની સારરૂપ કૃપા પ્રાપ્ત કરી શકે. તમે તો બંને પૂરવના લીલાના જીવ છો, મહારાસના અધિકારી જીવ છો, તેથી તો તમને સેવાનો ભર ઘણો ઉપજે છે. ખાતાના જીવ સિવાય કૃપા પ્રાપ્ત થવી એ આ માર્ગમાં દોયલી છે. પાંચાભાઈને મેં એક પ્રસંગ પૂછ્યો, પાંચાભાઈ, તમો નિત્ય રાજભોગ ધરીને પોથી ખોલીને પાઠ કરો છો તો તે પાઠ ક્યાં છે? અને ધનબાઈ પણ રોજ સ્નાન કરીને પ્રથમ યમુનાષ્ટકનો પાઠ કરે છે અને તમો પણ પ્રથમ સેવામાં જતા યમુનાષ્ટકનો પાઠ કરો છો. તમોએ મુને પણ કીધું કે સ્નાન કરીને યમુનાષ્ટકનો પાઠ કરીએ ત્યારે અપરસ સ્નાન થયું ગણાય, તો તે પાઠનું માતમ મને કાંઈક સમજાવો તો સારું. જો ડોસા, ભલું પૂછ્યું. ધનબાઈ તો નાનપણથી તેના કાકાના સિંચને કરીને ઘણું પામી છે, તેથી તેને બધી વાતનું ધ્યાન હોય જ, પણ તે આજે ભલો ચોક પાડીને પૂછ્યું તો સાંભળ. અષ્ટક અને સ્ત્રોતના પાઠ તો પુષ્ટિ માર્ગમાં ફલરૂપ કીધા છે. તે પાઠ કરવાથી ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા થાય, તેના ગુણ જાણવામાં આવે, ત્યારે ભગવદીપણું જીવમાં આવે અને જીવના અનેક જન્મના અંતરાય દૂર કરી ઠાકોરજીની નિત્ય લીલાનું દાન કરનારા તે પાઠ છે. પુષ્ટિ માર્ગમાં યમુનાજી મુખ્ય છે. ડોસા, તે આ માર્ગના વિધાતા છે. જ્યાં યમુનાજી નથી ત્યાં ઠાકોરજી નથી, જ્યાં શ્રી યમુનાજી નથી ત્યાં પુષ્ટિ માર્ગ નથી. જે જીવ યમુનાજીને જાણતો નથી તે જીવ પુષ્ટિ નથી. જ્યાં શ્રી યમુનાજી જે ઘરમાં બિરાજતા નથી તે ઘર પુષ્ટિનું નથી. માટે આપણા પુષ્ટિ માર્ગમાં અને આપણા ઘરમાંય યમુનાજીના રજની તથા તેના જલનું સેવન મુખ્ય થાય છે. જ્યાં યમુનાજી બિરાજે ત્યાં પુષ્ટિ પુરુષોત્તમ બિરાજે. યમુનાજીના સ્વરૂપથી ઠાકોરજી એક ક્ષણ પણ અળગા રહેતા નથી. યમુનાજીમાં સદા ઠાકોરજીનો આવેશ રહે છે, તેથી તો તે શ્યામ સ્વરૂપ દિશે છે.
યમુનાજીની નિકુંજ સર્વથી ન્યારી છે. તે નિકુંજ નિર્ગુણ જીવની છે. તેને ષોડશ ધામની નિકુંજ કહેવાય છે. આપણે બધા જીવ યમુનાજીની નિકુંજના છીએ. જ્યાં યમુનાજી બિરાજતા હોય ત્યાં અનિનતા હોય. યમુનાજીની કૃપાથી અનિનતા સિદ્ધ થાય. તેનું કારણ શ્રી વલ્લભાચાર્યને જેવું દર્શન થયું તેવું વર્ણન યમુનાષ્ટકમાં કીધું. અષ્ટગુણ સંપન્ન છે. ઠાકોરજીથી બે ગુણ અદકા છે. જો ઠાકોરજી ષટગુણ સંપન્ન છે, યમુનાજી અષ્ટગુણ સંપન્ન છે. જીવના સ્વભાવને નિર્મળ કરનારા છે. નિર્મળ સ્વભાવ ન થાય ત્યાં સુધી અનિનતા આવે નહીં અને અનિનતા ન આવે ત્યાં સુધી એવા દોષવાળા જીવની સેવા ઠાકોરજી અંગીકાર કરે નહીં. તેના કારણે કરીને પ્રથમ યમુનાષ્ટકનો પાઠ કરવાથી જીવનો સ્વભાવ નિર્મળ થાય. સ્વભાવને જીતવો જીવથી કઠણ છે, પણ યમુનાજી તેનો પાઠ કરનાર જીવની ઉપર સત્વર પ્રસન્ન થઈને જીવને અલૌકિક સિદ્ધિનું દાન કરે છે. તે સેવામાં ઉપયોગી નૂતન દેહની પ્રાપ્તિ કરાવે છે અને નૂતન દેહથી નૂતન ભાવથી ઠાકોરજીની સેવા કરે તો ઠાકોરજી ઘણું પ્રસન્ન જીવ ઉપર થાય છે. તે યમુનાજીના પાઠનું ફળ છે. યમુનાજીની કૃપા ઘણી અનિનતાએ થાય. તેના પાઠમાં લૌકિક બુદ્ધિની કામના ન રખાય. સદા પ્રસન્ન થઈને પાઠ કરવાથી યમુનાજી સર્વ દોષને દૂર કરે છે. ઠાકોરજીમાં પ્રીતિ વધારે છે. વળી તેના જળના પેયપાનનું કેટલું બધું મહાત્મ્ય બતાવ્યું છે. એક બૂંદનું પાન કરનાર જીવની યમયાતના છૂટી જાય છે અને ઠાકોરજીની તથા ધામની પ્રાપ્તિ થાય છે. પણ પેપાનનું કારણ જાણ્યામાં આવવું જોઈએ. જાણીએ અજાણીએ પેપાન કરે તો યમયાતના તો જરૂર છૂટે, પણ કારણ જાણીને કરે તો ઠાકોરજીની અંતરંગ લીલાની પ્રાપ્તિ થાય. જેમ રતન કાદવમાં પડ્યું હોય તેને તેમાંથી કાઢીને જળથી ધોવાથી શુદ્ધ થઈ જાય છે, તે રતનના ગુણ જાણ્યામાં આવે પણ પાછું કાદવમાં પડે તો શું થાય? માટે જીવ પેપાન કરીને યમુનાજીની અનિનતા ન રાખે તો લીલાની પ્રાપ્તિ ન થાય. જીવને સંસારની આસક્તિ છૂટે અને અનિન થાય, અર્ણ સમર્પ્યું છૂટે તો જાણવું કે યમુના મહારાણીજીની કૃપા જીવને માથે થઈ છે. ખૂબ સુંદર મજાના યમુના મહારાણીજીના ગુણગાન આ પ્રસંગની અંદર જોયા. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો.